બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ahmedabad મહાનગરપાલિકાએ દરેક વોર્ડમાં સફાઈ અભિયાન રાખ્યું હતું, પણ સફાઈ અને સ્વચ્છતાની વાતો કરી ફોટા પાડવામાં આવ્યા. નિકોલ દુર્ઘટના સમયે મહાનગરપાલિકાના એક પણ નેતાએ ઘટના સ્થળે જવાની તસદી લીધી નહોતી, પરંતુ આજે યોજાયેલા સફાઈ કાર્યક્રમમાં નેતાઓ હોંશે હોંશે જોડાયા હતા. સ્વચ્છતાની વાતો કરી શપથ લેવામાં આવી અને ફોટા પાડવામાં આવ્યા હતા. અને ahmedabadના મેયર ગૌતમ શાહે તેમના નારણપુરા વોર્ડમાં રેલી યોજી લોકોને સ્વચ્છતાનો મેસેજ આપ્યો હતો. ahmedabad શહેરમાં અનેક સફાઈ કાર્યક્રમ કરવા છતાંય બહુ ફેર પડ્યો નથી. જ્યાં સુધી વ્યક્તિ પોતે સ્વચ્છતાનું મહત્વ નહીં સમજે ત્યાં સુધી શહેર સંપૂર્ણ સ્વચ્છ થવાનું નથી.
દરેક વોર્ડમાં બાબા સાહેબ આંબેડકરની યાદમાં એક સફાઈ ઝુંબેશ, સ્વચ્છતા રેલી, જે પણ વોર્ડને અનુકૂળતા હોય એ પ્રમાણે પોતાની રીતે વોર્ડે એક કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે કે જેને સફાઈ ઝુંબેશ કરવી હોય તો સફાઈ ઝુંબેશ કરે અને જેને રેલી કરવી હોય તે ખાસ સ્વચ્છતાનો મેસેજ લઈને આ શહેરને વધુ સ્વચ્છ રાખવા માટે આજના દિવસે દરેક વોર્ડમાં કાર્યક્રમો ગોઠવવામાં.